નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃતના પાઠ 6ના સ્વાધ્યાય સોલ્યુશન વિશેની ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન 1, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. શક્તિ સમૃદ્ધમ, યુક્તિ સમૃદ્ધમ, કર્મનૈષ્ઠિકમ, શસ્ત્રધારકમ, શાસ્ત્રધારકમ. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને વેદ ડિજિટલ એજ્યુકેશનની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરતા સેન્ડ OTP આપવાથી પેજ ખુલશે. તેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો જોવા મળશે. પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી દરેક વિષયો જોવા મળશે. વિષય પર ક્લિક કરવાથી તેના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, અભ્યાસ સોલ્યુશન જોવા મળશે. વિડીયોને આગળ વધારતા પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. પહેલું, કર્મનિષ્ઠિકમ ખાલી જગ્યા નૈષ્ઠિકમ, ધર્મ. બીજું, ભારતમ ભારતમ ખાલી જગ્યા ભારતમ, ભવતુ. ત્રીજું, શાસ્ત્રધારકમ ખાલી જગ્યા ધારકમ, શાસ્ત્ર. ચોથું, રીતિ સંસ્કૃતમ ખાલી જગ્યા સંસ્કૃતમ, નીતિ સંસ્કૃતમ. પાંચમું, ભક્તિ સાધકમ ખાલી જગ્યા સાધકમ, મુક્તિ સાધકમ. પ્રશ્ન 3, નીચેની કાવ્ય પંક્તિઓને સુવાચ્ય અક્ષરે લખો. પહેલું, શાસ્ત્રધારકમ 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 ભવતુ ભારતમ. બીજું, શક્તિ સમૃદ્ધમ યુક્તિ સમૃદ્ધમ શક્તિ યુક્તિ સમૃદ્ધમ ભવતુ ભારતમ. પ્રશ્ન 4, કાવ્યમાંથી શબ્દો શોધી ઉદાહરણ પ્રમાણેની શબ્દોની જોડીઓ બનાવો. પહેલો, શસ્ત્ર તો શાસ્ત્ર, રીતિ તો નીતિ, કર્મ ધર્મ, ભક્તિ મુક્તિ. Thank you.